સુરત જોનવનના બી ડિવિઝન દ્વારા કોમ્બિંગનું આયોજન કરવામાં આવ્યું. તેમાં A C P P K Patel, Varachha P I Alpesh Gabani, Puna P I મહેશભાઈ નાયક દ્વારા અને વરાછા અને પુણા પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા ઝોન વનમાં આવતા બી ડિવિઝનમાં પુણા અને વરાછામાં ધરવામાં આવ્યું હતું. ગણપતિના તહેવારો ચાલી રહ્યા છે અને મુસ્લિમ બિરાદરોના તહેવાર એવા ઈદે મિલાદના બીને ધ્યાનમાં રાખીને કોઈ અનિચ્છનીય ઘટના ન બને માટે ઝોન વન દ્વારા કોમ્બિંગ અને ડ્રોન કેમેરાથી સંવેદનશીલ એરિયામાં સર્વેલન્સ કરવામાં આવ્યું અને સાથે સાથે પુણા પોલીસ સ્ટેશનના સરદાર ચોકી ખાતે એક શાંતિ સમિતિની મિટિંગનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. બાઇટ એસીપી પી કે પટેલ.
સુરત શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સરના માર્ગદર્શન અને સૂચના મુજબ Special Police Commissioner Shri Sector One Wabang Jamir sir તેમજ ડીસીપી ઝોન વન ભક્તિબા ડાભી સાહેબ નાઓએ આગામી ગણેશ વિસર્જન તેમજ ઈદે મિલાદના તહેવાર નિમિત્તે તેમજ સુરત શહેરની કાયદો અને વ્યવસ્થાની જાળવણીના ભાગરૂપે અ, ઝોન વન વિસ્તારમાં કોમ્બિંગનું આયોજન કરવામાં આવેલું, જેના ભાગરૂપે અ, બી ડિવિઝન વિસ્તારના વરાછા અને પૂણા બે પોલીસ સ્ટેશન વિસ્તારમાં બંને પોલીસ સ્ટેશનના પીઆઈશ્રીની ટીમો દ્વારા કોમ્બિંગની કામગીરી હાથ ધરવામાં આવેલ છે. વરાછા પોલીસ સ્ટેશનના પાટીચાલ વિસ્તારમાં પીઆઈ શ્રી ગાબાણી તથા તેમના સબ ઇન્સ્પેક્ટર અને વરાછા પોલીસ સ્ટેશનના પોલીસ કર્મચારીઓની કુલ ચાર ટીમો દ્વારા કોમ્બિંગની કામગીરી હાથ ધરવામાં આવેલ છે. આ કોમ્બિંગ દરમિયાન ડ્રોનની પણ મદદ લઈ અને તમામ ધાબાઓ તેમજ આજુબાજુના ટેકનિકલ વ્યૂહાત્મક જગ્યાની પણ ડ્રોનથી સર્વેલન્સ દ્વારા ચેકિંગની કામગીરી હાથ ધરવામાં આવેલ છે.